સમગ્ર અરવલ્લી જિલ્લામાં મહાશિવરાત્રીના પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. ત્યારે મોડાસા તાલુકાના ટીંટોઇ ગામ નજીક આવેલ વાનદીયોલ ગામે વૈજનાથ મહાદેવ મંદિર તથા ટીંટોઇ ગામે આવેલ ટેકરી મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ. વહેલી સવારે ભગવાન ભોળાનાથના અભિષેક કરી આરતી પૂજા કરવામાં આવી. વહેલી સવારથી જ ભક્તોની દર્શન માટે લાંબી કતારો જોવા મળી હતી. મોટી સંખ્યામાં મંદિર ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી હતી તથા પરંપરાગત લોકો મેળો લોકમેળો યોજાયો હતો. લોકમેળામાં આજુબાજુના પચીસ જેટલા નાના મોટા ગામડામાંથી આવેલ લોકોની ભારે ભીડ જોવા મળી. વહેલી સવારથી મંદિરોમાં હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠતા વાતાવરણ ભક્તિમય બન્યું. મંદિરના સંચાલકો દ્વારા શ્રદ્ધાળુઓ માટે ઉપવાસ વપરાતા ખાસ પ્રસાદનું આયોજન કરાયું હતું. Bureau report Kadarbhai Damri, crime patrolling news, Modasa.
Hariom. Shri Vaijnath Mahadev મંદિર વાંદિયોલ ખાતે મહાશિવરાત્રિનો તહેવાર છેલ્લા વીસેક વર્ષથી ઉજવાઈ રહ્યો છે. ત્યારે આજુબાજુના લગભગ પચીસથી ત્રીસ ગામડાના ભાવિક ભક્તો દર્શન કરી મહાપ્રસાદનો મહાપ્રસાદનો ભોગ લે છે.